હવે આ ગાંઠિયાના શાકનો ટાઈમ થઈ ગયો. હાલો ને,
એવું છે,
મજા આવશે.
ગાંઠિયા તો બહુ
ગાંઠિયા તો મિત્રો ભાવે તો છે. હવે બીજી વાર ગોઠવશું ગાંઠિયા.
અને આ મહેમાન જોવો કંઈક રીલ બિલ ગોતે છે. હું રીલ્સ બિલ્સ કરવાની છે કે ફોટા બોટા? વાહ ભાઈ વાહ. આમ આવડાના ઇન્સ્ટાગ્રામમાં વિડીયો તો બહુ સારા આવે, અત્યારે કઈ બોલતા નથી હો, બાકી વિડીયોમાં
Welcome to my new vlog. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. એટલે મારા પપ્પા દિલા છે મોવા, ફોન ઘેરે મેકતે દિલા છે, એટલે તમારે આ મૂંઝાવાનું નથી. લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે. સવારના આઠ વાગી જશે, નાહી ધોઈને ફ્રેશ થઈ જશે, વાળો કરવાનો વાળો <laughs> નાસ્તો કરવાનો બાકી છે હજી, અને સ્કૂલે જવાનું બાકી છે. નાસ્તો કરી પછી સ્કૂલે જવાનું છે. અને આ બેઠા છે મારી મમ્મી.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. હવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ નથી, આ છે સાડા સાત. મીરું અને હવારે નિશાળ હોય તો નિશાળ જવાનું છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. એમાં નાસ્તો આપી દઉં. એને પપ્પા જશે મોવે તો આજ ફોન ઘેર મૂકીને જરા છે, એટલે મારા દીકરા બેને ફૂલ બાકાજી કે બોલાવી દેવાનું છે આજ ફોનમાં. વિડીયો જો કોઈને ગમે તો લાઈક કરજો અને મારા દીકરા વિડીયો પૂરો કરી દેવાનો છે.
મોવાથી આવી ગયા છે આપણે ઘરે ને ઘરે આવે એટલે છે ને અમારા મોંઘેરા મહેમાન આવી ગયા છે. આમ જો તમને મળાવું. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેમ છો? અરે એકદમ મજા મજા છે.
વાંધો નહીં.
કદમગીરી જઈએ હવે નાથી છે ને
જઈએ, પણ તમે વાત બહુ જોર આવી તમારી ઘરે આવ્યા.
સાચી વાત, એ વાત સાચી છે. શું છે?
બસ જલસા, તમારે જેવું ન હોય.
એ બોલો. આમ જો અમારી જેવું ન હોય, અમારી કરતા સારું છે કે નહીં? તમે જોવો ખાલી. શું છે બાકી?
અરે મજા આવે.
વાહ ભાઈ વાહ.
તમારે કેમ છે?
અરે એકદમ મજા મજા છે ને ભાઈ. આ તો છે ને ભાઈ બે ભાઈના વિડીયો તો છે ને એક નંબર આવે છે. આપણે જોઈ છે ને આમાં કેદી આપણે કેદી વાત કરીએ છીએ? કાલે જ, કાલે ને પરમ દિવસ, બે ત્રણ દિવસ પહેલા. જો ભાઈ આમ તો છે ને ભાઈ કાંઈ મહેમાન નથી, ભાઈબંધ જ છે અમારે. આમ તો ભાઈ વાત છે તો આમ તો કરતા જ હોય, પણ આ ભાઈ આજ છે ને ફરવા આવેલા હતા ભેગા થઈને ત્રણે ભાઈઓ કદમગીરી બાજુ ગયેલા હતા. એટલે મેં કીધું ભાઈ વળતી ખેલા આવો બેસી ઘડીક, પણ હું ઇમરજન્સીમાં થોડુંક કામ હતું એટલે મોવા ગયેલો હતો. પણ છે ને ભાઈ હવે તો વીએ હશે ઘડીક આનંદ કરીએ છીએ. શું છે બાકી કયો?
મજા મજા તમારી ઘણે ચાલે મારે તો.
વાહ ભાઈ વાહ. બાકી વીડિયો એક નંબર બનાવો.
આગળ આવ્યા ને તો ભાઈ કઈ ગયો?
મિલો.
હા, એ ગાડી વળા કરતા હતા, એ કે હાલો તમને ઘેરે મૂકી દો. મુકેશભાઈ ઘેર જવું ને એ કે
ગાડી ઊભી રાખી ફોન કર્યો તો ફોન કર્યો ને તો કે આ તો ગાંઠિયાવાળા ભાઈ છે.
તો એવું છે ભાઈ, જોઈન કરો મારા કાકાના, એન કરો મારા બુલેટ ભાઈ બેઠા છે. એ ઘડીક હવાણ કરીને પછી બેસીને પછી ભાઈ મહેમાન હારે ઘડીક હવાણ કરીએ. છે ને આવી ગયા છે ધાબા ઉપર, સરસ મજાના અહીંયા છે ને અમારે કોમેડી વિડીયો શૂટ કરવાનો છે. આમ જુઓ રેડી થઈ ગયા છે.
આપણે ફાઇનલ રેડી થઈ ગયા છીએ. માઇક બાઇક બધું ગોઠવી નાખ્યું છે, તો હાલો હવે શૂટિંગ કરીએ.
હા, મેં કીધું આજ મહેમાન આવી ગયા છે એટલે પૂરેપૂરો ફાયદો આજ ઉપાડી લેવાનો થાય છે આપણે.
આમ નો આ લેવો પાછું કઈ હારું તમે અરે અમારે ઘેર આવવાનું ખબર છે ને,
પણ આવવાનું છે. પણ શું છે ભાઈ મહેમાન આવ્યા એટલે થોડોક આપણે ફાયદો તો ઉઠાવવો જ પડે ભાઈ એનો.
હા હાલો ઉઠાવી લો બીજું તમે આવો જ્યારે અમે ઉઠાવી.
ફાયદો ન ઉઠાવે તો કોણ ઉઠાવે?
બરાબર છે, ખોટી વાત છે.
મળે એટલે ફાયદો પહેલા લઈ લેવાનો.
ફાયદો
અને એનો ફાયદો એનો ખબર છે? તમને બતાવી દઉં. જો
મિત્રો આ આ છે ને એમાં એવું છે, મને કાંઈ કરડી ગયું ને એમાં ખોઈ છે, એટલે મેં કીધું બસો રૂપિયાની દવા છે ને એટલે આપણે ઉઠાવવું પડે, બસો રૂપિયા વસૂલ કરવા પડે.
બસો રૂપિયા વસૂલ કરવાના છે, આનો ફાયદો ઉઠાવી લેવો પેલા તો.
સાચી વાત છે, નગર પછી આ મહેમાન કેદી ગામમાં આવશે? આમ જોવો.
તમારો વારો આવશે,
આવી જાય, કાંઈ વાંધો નહીં. હવે આવી તે દી ને પણ
એ અમે એકારે બે ત્રણ
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો હવે છે ને અમે કોમેડી થોડીક શૂટ કરી લઈએ. અમે છે ને બધી રીલ પૂરી કરી નાખી છે ભાઈ, લગભગ બે કલાક થઈ ગઈ છે બાકી, પણ બહુ મજા આવી, બહુ આનંદ થયો. પહેલા કેવું લાગતું હતું શરૂ શરૂઆતમાં?
નર્વસ ફીલ થોડુંક થતું હતું.
મને એવું લાગ્યું હતું એટલે હા હા, ભાઈએ છે ને કટકો જે બ્લોગનો મારેલો છે ને મારા ઘરનો પહેલો, એ તમે જોજો ખબર પડી જાય.
પહેલી વાર મળ્યા ને એટલે થોડુંક નવું નવું લાગે ને એવું લાગે.
અને ભાઈ બહુ સારા સારા બ્લોગ બનાવે છે ભાઈ. એસ કે લાઈફસ્ટાઈલ વ્લોગ અને ડીકે લાઈફસ્ટાઈલ વ્લોગ, બે ભાઈની ચેનલ અલગ અલગ છે. બહુ સારા એવા ટૂંક જ સમયમાં બહુ સારું એવું નામ કર્યું છે ભાઈએ. અને તમને ફેમિલીમાં જોવા ગમે એવા વીડિયો બનાવે છે ફેસબુકમાં, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં, બધા પ્લેટફોર્મ ઉપર અત્યારે સરસ મજાના વીડિયો બનાવે છે. અને ભાઈની પણ ચેનલ છે, કઈ છે?
Haresh lifestyle vlog.
હા હા, હરેશ લાઈફસ્ટાઈલ વ્લોગ. તો ભાઈને સપોર્ટ કરી દેજો ભાઈ. અને એવું હોય એમાં ભાઈ નાના મોટા ક્રિએટર બધા હોય, બધાને સપોર્ટની જરૂર હોય ભાઈ. કદાચ મિલિયનમાં પાંચ દસ મિલિયન હોય તો એ બધાને સપોર્ટની જરૂર હોય ભાઈ, કે કદાચ સો સબસ્ક્રાઈબ હોય તો બધાને ભાઈ સપોર્ટ કરતા રહેજો અને જોતા રહેજો. બાકી તો ભાઈ મજા કરાવવાના જ છે.
હા, બાકી મને શું કહેવાય, બોલવાનું તો ભૂલાઈ ગયું મને.
એવું થાય છે હશે
એવું થાય ઘણી વખત એ નર્વસ થવા મળે ને એટલે હું બોલું ને એટલે
એટલે એમાં એવું નથી, તમારો વાંક નથી, પણ જ્યારે જ્યારે નવા નવા આપણે શું કહેવાય કે ભેગા થઈને પહેલી વાર ભેગા થઈને એટલે એવું થાય છે. પણ હવે છે ને મળશો નેક્સ્ટ ટાઈમ એટલે નહીં એવું થાય,
હા, સીધી એડજસ્ટ થઈ જાય. ધીમે ધીમે એક્સપિરિયન્સ થતો જાય ને એટલે પછી ધીમે ધીમે હું બોલું ને ઓટોમેટિક શબ્દ આવી જાય.
એટલે આવી જશે. હવે કઈ કહેતા હતા કે ભૂલાઈ ગયું?
હવે ભૂલાઈ ગયું.
તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે જો ઘરે જાય છે, રોકાવાનું કીધું પણ કઈ રોકાતા નથી, પણ હવે નેક્સ્ટ ટાઈમ આપણે પાછા મળીશું એમની સાથે.
તો ભાઈ મુકેશભાઈને છે ને, મુકેશભાઈને આપણી વાડીએ લઈ જવાના છે. આપણું લોકેશન બતાવો, એક નંબર નેક્સ્ટ લેવલ લોકેશન છે ને.
એક વાર ત્યાં આવો ને એટલે તમારો અરમાન ખુશ થાય તો જ મકે.
એસ કે ભાઈ ને ડીકે ભાઈ ને તો ખબર છે.
વાહ
મુકેશભાઈ આવશે ને એટલે એમ કે છે કે નહીં અહીંયા વિડીયો બનાવવા જવો છે.
વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં ભાઈ, ચોક્કસથી આવશું, ચોક્કસ ટૂંક સમયમાં જ આપણે ભેગા થઈશું પાછા. કારણ કે ભાઈ છે ને અમારી ઘરે આમાં એવું હોય, અમારી ઘરે મહેમાન આવે ને એટલે પછી અમે અહીંયા જઈએ જ તે, સો ટકાની વાત છે.
આજકાલ નવરા લઈને આવો આપણે એ બાજુ.
પાકું પાકું પાકું. બાકી તો હવે ભૂલાઈ ગયું કે હવે કઈ યાદ આવ્યું?
હવે હવે યાદ નહીં આવે.
તમે બોલો એક ફેરી મોઢું કરી નાખો તો
કેવું
હમણાં હમણાં આવ્યું થઈ
દાંત કાઢીને પછી પાછું બંધ.
એ તો એક્ટિંગ, હવે મેં લીધી નથી, એક્ટિંગ કરતો હોય તો જ થઈ.
શર્મા શર્મા
એક્ટિંગ કરતા ક્યારે થાય, ત્યાં સુધી ન થાય એવું છે ભાઈ. તો બહુ સરસ મજાની એક્ટિંગ કરે છે ભાઈ. અને પાછા આમ જો તમને કોઈ એવું નથી, શૂટિંગ એવું કરે છે ને એડિટિંગ બધું ભાઈ બહુ સરસ મજાનું કરે છે. કાંઈ વાંધો નહીં ભાઈ, આગળ વધ્યા રહો આમ નામ અને મહેનત કરતા રહ્યો. કાંઈ વાંધો નહીં. હાલો તો મહેમાન ભેગા છે ભાઈ, મહેમાનને છે ને હવે શું કહેવાય વિદાય આપી દઈ.
વિદાય આપી દો. હાલો ગામ સુધી તો અમારે ગામ સુધી વળાવો.
હાલો વળાવી દઈએ. હાલો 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 મહેમાન, હાલો તમને વળાવી દઈએ હવે.
હાલો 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 હાલો,
હાલો તમને નહીં દે, ના ના રોકાવાના છે હવે.
હાલો
રોકાવું કાંઈ નથી એટલે તમે રોકાવ. હાલો હાલો.
એટલે કહું તો છે મેં મેં તમને
હવે મુકેશભાઈ તમે જામ જામ અડધી કલાક કહી દો અહીંયા. હાલો
<laughs> હા, મને એમ થાય ઘડીક રોકી લો એમ થાય છે.
આમ ઘડીક થાય ને મિત્રો, ઘડીક થાય ને તા હાલો હાલો રામ રામ, ઘડીક થાય ને રામ રામ.
એ આમ જુઓ, હવે આ ગાંઠિયાના શાકનો ટાઈમ થઈ ગયો. હાલો ને,
એવું છે.
મજા આવશે.
દેખ્યા ગાંઠિયા તો બહુ
ગાંઠિયા તો મિત્રો ભાવે તો છે. હવે બીજી વાર ગોઠવશું ગાંઠિયાનું શાક.
હા એવું છે. હા છે ને, બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ગાંઠિયાનો. હા શું કહું, રહી જાવ ની ભાઈ.
હા, નહીં રહેવું નથી. તમે હાલો, તમે હાલો અમારે હારે.
એલા ભાઈ હવે હવે રહી જાવ ની, મજા આવશે.
નહીં નહીં હાલો તમે.
તો મૂકી દીધો ગાંઠિયાનું શાક.
નહીં નહીં હાલો તમે. ભલે મૂકી, તમે ખાઈ લો તમ તારે.
કાંઈ વાંધો નહીં, તો આવજો પાછા. હાલો ભાઈ આવજો.
સારું હાલો મુકેશભાઈ, રજા લઈ હવે અને પધારો કારક અમારા લોકેશન ઉપર, મજા આવશે.
ભલે ભલે, ચોક્કસ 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 આવીએ એટલે આવીએ, પાકું પાકું આવીએ.
સારું હાલો, રામે રામ.
રામે રામ. આજ પાછા અત્યારે મહેમાન આવી ગયા છે તો સોડા બોડા પીધી છે. મન જય માતાજી, કેમ છો? મજામાં? મહેમાનને બેઠા છે, આ બાજુ છે. હોર, કેમ છો? મજામાં? વાહ, અમારા ભાઈ છે. ઘણીવાર આમ તો અમારે વાત થાય છે, પણ આજ રૂબરૂ અમારા ઘરે આવ્યા છે એટલે બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો. તો સોડા બોડા પીધી ને ઘડીક બેઠા છે.
અમારા ઘર મહેમાન આવ્યા હતા લેટ હાઉસના, તો આ લેટ હાઉસ નતું કીધું મને આગળ.
વાહ ભાઈ વાહ. હા હા, લાઈટ આવું છે.
હા, તો જો અહીંયા બેસી ગયા છે.
હાલો સોડા પીવા, હાલો સોડા પીવા.
કેમ છો? હારું છે ને?
હા, તમને કેમ છે?
હે, બસ અમારે મોજે મોજ. કેમ છે તબિયત પાણી?
મજામાં.
હે, અમારા ઘરે આવવામાં કઈ મુશ્કેલ નથી પડી ને?
નહીં, કાંઈ નહીં.
હે હા, જો અમારે હેમસુ બેન પીવે છે સોડા, એમ કાકી પીવે છે સોડા. એમ જો લે, અમારે હેમસુ બેન શરમ લાગે. જો હેમસુ બેન છે ને, આ બે બેન જવા દેવાનું છે લેટ હાઉસ ફરવા.
અમે લેતા જાશું અમાર ઘરે.
આ બેન વાર જાવ ને ફરવા તારે. હાલો સોડા પીને પછી પાછા મળીએ.
તો મહેમાનને લઈને આપણે ધાબા પર આવી ગયા છીએ ભાઈ. ધાબા પર થોડા ફોટા શૂટ કરીએ કા મહેમાન, તો મજા આવે.
મહેમાન આવે એટલે ધાબામાં તો લાવે જ તે મુકેશભાઈ.
લાવવા છોડે વાત હસી છે. અમારા મહેમાન આવે ને એટલે અમારા ધાબા ઉપર લાવવા જ પડે છે ભાઈ. હવે તો છે ને અમારે દાદરો શરૂ થઈ ગયો છે, અહીં જુઓ કામ શરૂ હતું અહીંથી, અહીંથી દાદરો અમારો થઈ જાય ને પછી મહેમાનને સીધા માથે છે ને દાદરા દાદરા માથેથી સીધા માથે લઈ જવાના.
તેથી પાછા આવશું એટલે.
હા, અને આ મહેમાન જુઓ કંઈક રીલ બિલ ગોતે છે. હું રીલ્સ બિલ્સ કરવાની છે કે ફોટા બોટા?
હા, રીલ ઉતારવાની છે.
વાહ ભાઈ વાહ. આમ આવડાના ઇન્સ્ટાગ્રામમાં વીડિયો તો બહુ સારા આવે, અત્યારે કાંઈ બોલતા નથી હો, બાકી વિડીયોમાં બંને માસ્ટર છે. પણ છે ને પહેલાં પહેલાં આવ્યા એટલે થોડીક ભાઈ શરમ લાગે, એટલે એવું છે. બાકી તો બહુ સારા બ્લોગ શું કહેવાય ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવે છે, સરસ મજાની રીલ્સ બનાવે છે, એવું બધું છે. તો જો ફોટા બોટા શૂટ કરી નાખ્યા અહીંયા. અને અમારું તો સ્પેશિયલ છે ને ભાઈ, અમારું લોકેશન છે. આ જ્યારે સ્લેબ નહોતો ને ત્યારે અમારે આ જાંબુડાની પાસે અમે ઘણી બધી મેં રીલ્સ કરેલી. અને વરસાદે ભાઈ અંધારી ગયો છે જોરદાર, સરસ મજાનું. આગળ મને એમ લાગે આવી જાહે. જુઓ વાતાવરણ જોરદાર થઈ ગયું છે અને વરસાદે અંધારી ગયેલો છે. કદાચ ને થોડીક વારમાં આવશે, પણ હાલો ઘડીક રીલ બિલ ફોટા ફોટા કરી લઈએ. તો ઘણી બધી શૂટ કરી નાખી છે અને ચા આવી ગયો છે ઘરમાં ગરમ. જો મહેમાન ચા પીવા મળ્યા છે.
પી લઈએ ચા
હા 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 મહેમાન જો મજા આવે છે ને ઘરે છે ને? મહેમાન થોડાક મૂંઝાય છે, બાકી કઈ વાંધો નથી. ખાલી કે શું છે, બ્લોગ બ્લોગ ને રીલ્સ કાંઈ કરતા ન હોય એટલે થોડુંક એવું લાગે ભાઈ. કા મહેમાન? હા, પહેલી વાર. અને આ બાજુ જો ગરમા ગરમ ચા આવી ગઈ છે ને, ચા પીવે છે મહેમાન. હા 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 બધા મહેમાન વ્યસ્ત છે. અને સા છે ને આવડાના બેનપણી લાવ્યા.
માસી લેવા.
એના હા, એવું છે બધું જો.
માસી મારા છે.
હાલો ચા પીવા.
વાહ, હવે એને ખાલી વાળ જોઈને મને કોમેન્ટ કરજો, કયા કયા હીરા જેવા લાગે છે એ કહેજો.
ચા પી લ્યો.
હાલો તો ચા પી ગયો, અમે પણ ચા પી લઈએ છીએ ગરમા ગરમ. થોડી સી દે દો ભૈયા, બસ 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 બસ. ચાલો તો એ ભાઈ મહેમાન તો ભાગ્યા છે ને, આપણે હવે નીચે જઈ ધીમે ધીમે. જવો અહીંથી સીધા નીચે. હા હા હવે રોકાઈ જાવ ને એમ તો હું તો કહું. હા જવો વરસાદ શરૂ થઈ ગયો ને ધીમે ધીમે મહેમાન ભાગ્યા છે. વરસાદ સારું એવું ઝાપટું આવી ગયું છે નાનું એવું. અને આવજો. તો એવું છે બધું ભાઈ, મહેમાન ભાગી ગયા છે અને આપણે ધીમે ધીમે હેઠે જઈએ છીએ. કે તારે બેહવું છે?
હાલો ભાઈ, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું. ઓહો, તો એવું છે ભાઈ, વરસાદે સારો એવો આવી ગયો તો. હા ભાઈ તો છત્રી લઈને જાય છે, વરસાદ આવી ગયો એમાં. મહેમાન વી ગયા છે ઘરે અને આપણે એડિટિંગમાં લાગી જાય ભાઈ. આજ તો મહેમાન આવી ગયા, આખો દિવસ મજા જ આવી રાખી છે ભાઈ. મહેમાન ઉપર મહેમાન આવ્યા હતા એટલે ભાઈ મહેમાન આવે એટલે કોને નો મજા આવે, મજા જ આવી રાખી હતી. એટલે રીલ્સ કરી, એટલા ફોટા શૂટ કર્યા બધા મહેમાનો સાથે અને મજા કરી બહુ અને ઘણી બધી હવાણ કરી. અને હવે આપણે નવીરા થઈ ગયા છીએ એડિટિંગ માટે. તો આશા કરું કે વિડીયો તમને ગમ્યો છે. જો અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. મળી છે આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.